સુરત શહેરમાં જ શૂટિંગ થયેલા ડેડા મૂવીનું ટ્રેલર લોન્ચિંગ ઇવેન્ટ યોજાયું હતું. સુરતના ગૌરવપથ પાલ રોડ પર આવેલ સિગ્નેચર રેસ્ટોરન્ટમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રેલર લોન્ચિંગમાં ફિલ્મના સ્ટાર કાસ્ટ અને પ્રોડ્યુસર ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ફિલ્મ અભિનેતા ગૌરવ પાસવાલાએ જણાવ્યું હતું કે ડેડા આ મૂવી એક પપ્પાને સમર્પિત મૂવી છે. જ્યારે યુવાન છોકરો પપ્પા બને છે ત્યારે કેટલી મુશ્કેલીઓ હોય છે અને કઈ રીતે તે પોતાના બાળકોના ભવિષ્ય માટે કંઈ પણ કરવા સુધી આગળ વધી જાય છે, તે સંઘર્ષ કથા આ મૂવીમાં બતાવવામાં આવી છે.
એક્સપેક્ટેશન્સ તો એવી છે કે સુરતથી સૌથી વધારે કલેક્શન આવે. I mean, to be honest, and experience was really good in terms of સુરતમાં. I think I was just talking to someone earlier કે સુરતમાં બનાવેલી ફિલ્મ તો ઘણી બધી છે, પણ આ 100% સુરતમાં બની છે. સેકન્ડ વસ્તુ, આની અંદર સુરત એક કેરેક્ટર છે, which means that સુરતની આપણે એવા એરિયામાં શૂટ કર્યું છે જે સુરતીઓને ખબર પડે કે ચૌટાપુલમાં બજારની વચ્ચે શૂટ કરવું પોસિબલ નથી મોટા કેમેરા સાથે. આપણે ત્યાં શૂટ કર્યું છે, ગોપીપુરામાં શૂટ કર્યું છે. સુરતની નાની નાની શેરીઓ હોય ને, જ્યાં તમે બાઇક લઈને જ ખાલી જાઓ, કાર લઈને નહીં જાઓ, ત્યાં શૂટ કર્યું છે આપણે. એટલે ખાલી સાયલેન્ટ ઝોનની એવી એરિયા નથી એક્સપ્લોર કર્યા, આખું સુરત એક્સપ્લોર કર્યું છે. So experience was quite nostalgic because જે જગ્યાએ હું મોટો થયો છું, જ્યાં હું લોચા લેવા ગયો છું, એવી જગ્યાએ અમે શૂટિંગ કર્યું છે. ચૌટાપુલમાં જ્યાં ફરસાણ ખાધા છે, જ્યાં શોપિંગ કરી છે, એ જગ્યાએ તમે શૂટિંગ કરો, આટલા બધા લોકો હોય, તો it is very surreal that way. અને I think અત્યારે આટલી બધી ફિલ્મોમાં સુરતને જે સૌથી બેસ્ટ રીતે ઓનેસ્ટલી બતાવવામાં આવ્યું છે ને, એ આ ફિલ્મમાં છે. As I said, Surat is a character in this film. હું એમ જ કહીશ કે every single person in the family, this film is about a man who is about to become a father. એટલે તમે જો ફાધર નથી બન્યા, હજી બનવાના હશો, કે તમે ઓલરેડી ફાધર બની ગયા છો, તો you have to watch it. But this is not just about the father, this is about the whole family.
મારું નામ હેલી શાહ છે અને મારી ફિલ્મ ડેડાનું ટ્રેલર આજે રિલીઝ થયું છે, હમણાં જસ્ટ 10 મિનિટ ઉપર, and I'm very excited because આ એક એવું પાત્ર છે જે મેં આજ સુધી ક્યારેય ભજવ્યું નથી, એન્ડ વેરી એક્સાઇટેડ because આમ પહેલી વાર હું એક પ્રેગ્નન્ટ લેડી, એક એવું કેરેક્ટર છે જે એક મા બનવાની જે ટ્રાન્ઝિશન હોય છે, જે એક છોકરી, આમ કહીએ ને કે એક છોકરીમાંથી એક લેડીમાં જે ટ્રાન્સફોર્મેશન હોય, એક ટ્રાન્ઝિશન હોય, સો એ એવું એક પાત્ર છે, and I am very excited that I got an opportunity to play this. I really can't wait for all of you to go.
તમારે તમારી માની ઓળખાણ ન કરાવવાની હોય. એટલે યુવાનો જે ગુજરાતી પરિવારમાં જન્મેલા છે, ગુજરાતી લોહી સાથે જન્મેલા છે, એ લોકો પોતાની માં ગુજરાતીને ઓળખે જ છે. એટલે ઓળખાણ નથી કરવાની, પણ સતત એમને માનો સહવાસ જોઈએ છે. એટલે અમારી જવાબદારી એ બની જાય છે કે ગુજરાતી ભાષામાં સારામાં સારી વાર્તા, સારામાં સારા વિષય, સારામાં સારી ફિલ્મો લઈને અમે ઓડિયન્સ સામે આવીએ અને એ રીતે જ ઓડિયન્સ સ્વીકારશે. અને મારા 40 વર્ષના થિયેટરના અનુભવ પરથી હું એટલું ચોક્કસ કહીશ કે મને આપણા ગુજરાતીઓ પર એટલો વિશ્વાસ છે કે એ લોકો હજી કંઈક કેટલાય દાયકાઓ સુધી આપણી પોતાની ગુજરાતીને ધબકતી રાખશે અને એમાં ફિલ્મ દ્વારા અમે અમારા તરફથી જેટલું પણ બની શકે એટલું સારામાં સારું યોગદાન આપવાનો પ્રયત્ન કરતા રહીશું.
Bureau report, S24 News, Surat.